આજની નાની વાત છે ગોપાલ દર્શન 1984, સાતમા મહિનાનો અંક છે ગોપાલ દર્શન. એમાં ભગવત ભક્ત હરજી બાપાની વાર્તા છે, એ આપણે વાર્તા લેવાના છીએ. સોરઠ ધરા સંત સુરા સતી અને સિંહ જેવા રત્નો આપ્યા છે. ગરવા ગિરનાર અને ગાયકવાડી અમરેલી નજીક બગસરાની બખોલમાં નાનું એવું ઝાંઝરિયા કરીને એક ગામડું આવેલું છે. આ ગામની હરિયાળી ધરામાં ગામને છેડે એક જાજરમાન મકાનના પટાંગણમાં માટીના વાસણનો નિંભાળો આવેલો અને માટીના ગરિયા ખૂંદાઈ રહ્યા છે. આવા કુદરતના ખોળે ખેલતા માનવીના ઘેર આજથી લગભગ 100 વર્ષ પૂર્વે, એટલે 84થી 100 વર્ષ પૂર્વે એક પ્રભુ શ્રી ગોપાલલાલજીની કૃપાથી એક દિવ્ય બાળકનો જન્મ થયો. આ બાળકના માતા પિતા પ્રભુશ્રીના સાચા અને અટંકા સેવકો હતા. નિરાભિમાની, સત્યવક્તા, સેવાપરાયણ જીવન જીવતા. કોઈ પણ વૈષ્ણવ આવે તો તેની યથાશક્તિ પરોણાગત કરીને સમાધાની કરતા. આવા મારડિયા પરિવારમાં ઉછરેલા બાળકનું નામ હરજી હતું. તેને બે ભાઈઓ હતા, જીવાભાઈ મોટા અને ભવાનભાઈ નાના. કુટુંબમાં ઠાકોરજીની કૃપાથી સંપેલું અને સાદું જીવન વિતાવતા હતા. માતા પિતાની ધર્મભાવના અને ઠાકોરજીની કૃપાથી હરજી નામનો આ બાળક નાનપણથી જ પ્રભુ શ્રી ગોપાલાજીના ગુણમાં અને પરિવારની ધાર્મિક લાગણી અને પુષ્ટિમાર્ગની સુગંધથી ભગવત કૃપાએ દિન પ્રતિદિન ઠાકોરજીની શ્રદ્ધામાં અનેરો વધારો થતો જતો હતો. સમય, સંજોગ, પરિસ્થિતિ અને ઠાકોરજીની કૃપા બળે યુવાનીની હવામાં ન આવતા સતત વૈષ્ણવોના સત્સંગમાં રહીને જીવન વિતાવવા લાગ્યા. હરજીભાઈ પોતાના ઘર ધંધામાં મન ન ચોટતા. તેઓ મનોમન શ્રીમદ ગોકુળ યમુના પાન કરવા જવાનું વિચારતા, પણ તે વખતનો કપરા સમયમાં કેમ જવું એ વિચારતા. પોતાની સ્થિતિ સાધારણ હોવાથી વિચારતા કે ભગવત લઈ જશે, આવો ભાવ વિચારતા. પોતાનું મન ધંધામાં નહીં લાગવાથી ભાઈઓએ વિચાર્યું કે હરજીને સંસારમાં રસ પડતો નથી, ખરેખર એના માટે કંઈક કરવું તો પડશે. પણ વિચારના અંતે તેમના વિવાહ કરી દેવામાં આવ્યા. કદાચ ઘરની જંજાળમાં રહેવાથી તેઓ ઘરકામમાં ઉપયોગી થશે, પણ જીવ ઊંચી સ્થિતિનો હોવાથી રસ ન રહ્યો. એટલે લગ્ન તો કરી દેવામાં આવ્યા, પણ એને જીવ ચોંટ્યો નહીં સંસારમાં.
પોતાના ગામની આજુબાજુના માણસો શ્રીમદ ગોકુલ જમનાપાન કરવા જવાના છે તેવું જાણ્યું એટલે તેઓએ કુટુંબના કોઈ સભ્યને ન કહેતા પોતાના પત્નીના ઘરેણાં વેચીને પોતે ગોકુળ જવા પ્રયાણ કર્યું. અને તે વખતના કપરા સમયમાં ડાંગ આહવાના ગાઢ જંગલોમાંથી પસાર થઈને પ્રભુશ્રીનું સ્મરણ કરતા કરતા અને જ્યાં સમય મળે ત્યાં સાથવો ધરીને પ્રસાદ લઈને ગોકુળ પહોંચી યમુના પાન દર્શન કરીને 7-8 મહિને ઘરે ચાલીને આવ્યા. 7-8 મહિના થઈ ગયા, પણ ધંધામાં મન ન લાગતા પોતે ભગવત સ્મરણમાં અને વૈષ્ણવોની સેવામાં જીવન ગાળતા પાછા શ્રીમદ ગોકુળ જઈને પાન કરી આવ્યા. એટલે એમને જીવ તો ગોકુળમાં જ છે એવું અહીંયા સમજાવે છે. આવી રીતે 3 વખત યમુના પાન ચાલીને કર્યા, ભગવદને કેસરી સ્નાન કરાવ્યા. આવા કપરા સમયમાં સાધન સગવડ સંપત્તિ વગર ગોકુળ જવું ખૂબ અઘરું હતું, પણ શ્રદ્ધાના બળે તેઓ પોતાના સંકલ્પમાં મક્કમ રહ્યા. કુટુંબ સતત પોતાના માટીકામમાં રહીને ભગવત સ્મરણ કરતા. ગામની બાજુમાં પોતાના માટી બનાવવાના ભઠ્ઠા પાસે વહેલી સવારમાં બૈરાઓ માટી ખૂંદવા જતા. અવારનવાર બૈરાઓ માટી ખૂંદવા જતા પણ તુરત જ પાછા આવતા. ત્યારે તેઓના ભાઈઓએ બૈરાઓને પૂછ્યું, જલ્દી આવ્યા? બૈરાઓ કહેતા, માટી ખૂંદેલી હતી. આવી રીતે અવારનવાર બનતું. એટલે કે બૈરાઓ જાય ને ત્યારે માટી પહેલેથી ખૂંદાયેલી જ હોય, એટલે આ લોકોને વધારે સમય ન લાગતો ને જલ્દી આવી જતા, એવું અહીંયા સમજાવે છે. આવું વારંવાર બનતું, જેથી આ વાતની જ્યારે હરજીભાઈને ખબર પડી ત્યારે તેઓને નવાઈ લાગી. તેમણે કહ્યું કે હું આજે વહેલો માટી ખૂંદવા જઈશ, તમો કોઈ જતા નહીં. એટલે કે બૈરાઓ તો વહેલા આવી જતા, કેમ કે માટી જ્યારે જાય ને ત્યારે પહેલેથી ખૂંદાઈ ગયેલી હોય એવું બૈરાવ કહેતા. પણ હરજી બાપા કે હવે કે હું આજે જઈશ, વહેલો જઈશ, તમે કોઈ ન જાતા, એવું બૈરાવને ના પાડી. હરજીભાઈ વહેલી સવારે જ્યારે માટી ખૂંદવા ગયા ત્યારે પોતાના માટીના ભઠ્ઠા પાસે એક વૃક્ષ નીચે બેસીને ભગવત સ્મરણ કરે છે. ત્યાં એક કોઈ વાસનાવાળો જીવનો ઓળો માટી ખૂંદવા લાગ્યો. હરજીભાઈ નિહાળ્યું કે કોક તો માટી ખૂંદે છે. હરજીભાઈ કહે, અરે ભાઈ, તમે કોણ છો? શા માટે અમારા કામમાં મદદ કરી રહ્યા છો? એ જીવ કહેવા લાગ્યો કે મારે તમારું કામ કરવું છે. હરજીભાઈએ કહ્યું, અમારા માર્ગમાં કોઈની પાસે વિના વેતને કામ કરાવવાનું લેવાયું નથી.
અમો અમારી રીતે કામ કરશું, તમારી સેવાની અમારે જરૂર નથી. શ્રી ઠાકોરજી તમારું રૂડું કરશે, તમે હવે જાઓ. હરજીભાઈ ખરેખર નિસ્વાર્થી અને મહેનતુ હતા. તેમના જીવનનો બીજો પ્રસંગ ખરેખર હૃદયસ્પર્શી જાય છે. એટલે કે આ એક જ પ્રસંગ હતો. હવે આ બીજો પ્રસંગ જે આપણે પહેલા ગોવાભાઈને સાપ કરડી ગયો એ વાતથી આપણે નાની વાતમાં લીધેલું છે અને ત્યાં હરજી બાપાને બોલાવ્યા હતા, એ આ હરજી બાપા છે. તો આ નીચે પણ એવો જ એ પ્રસંગ ફરીવાર આવે છે, એટલે અનુસંધાને આપણે લઈ લઈએ. આ પ્રસંગ અહીંયા એમ કહેવા માગે છે કે ત્યાં કોઈ જીવ એમની મદદ કરવા આવતા હતા અને પછી ઘણા સમય પછી આ પોતે ગયા અને ના પાડી કે ના, તમારે અમારા ઠાકોરજી, અમારા ધર્મની અંદર અમારે કોઈની વિના મૂલ્યે સેવા લેવાનું અમારા ધર્મમાં નથી, એટલે એને ના પાડી દીધી. એવા હરજી બાપા હતા. પછી હવે આગળ નથી લખ્યું કે કોણ હતું, પછી એ ગ્રંથમાં મળ્યું નહીં હોય એટલે અહીંયા આગળ લખ્યું નથી. હવે આ બીજો પ્રસંગ પણ છે, લઈ લઈએ. ઝાંઝરિયા નજીકમાં માણેકવાડા કરીને એક નાનું ગામ આવેલું છે, જ્યાં મારડિયા ગોવાભાઈ રહે. એ પણ ઠાકોરજીની ભક્તિમાં લીન રહેતા. ગોવાભાઈ સવારે નદીમાં સ્નાન કરવા ગયેલ, વળતા આવતા હતા ત્યાં રસ્તામાં સર્પદંશ થયો. સર્પનું નામ પણ માણેક્યો, જેને કરડે ને એના તરત જ પ્રાણ જતા રહે. ગોવાભાઈ તો ગોપાલ ગોપાલ કરતા ઘરે આવી ગયા. ગામમાં બધાને ખબર પડી. દરેકને ખ્યાલ ખરો કે માણેક્યો કરડી ગયો લાગે છે, એક ડગલું પણ ચાલી શકે નહીં. ત્યાં ને ત્યાં જીવ જાય. સર્પદંશ થવાથી તેમના માતા પિતા સવીરાબાઈ ગોવાભાઈને ખોળામાં લઈને બેઠા છે. ગામમાંથી જેમ જેમ ખબર પડે છે તેમ માનવીનું મહેરામણ ઉભરાઈ રહ્યું. સૌ પોતે પોતાના બુદ્ધિ મુજબ ઉપચાર બતાવે. ફક્ત સવીરાબાઈ એક જ શબ્દ બોલે, ભગવદ રૂડું કરશે. અમારે દવા કે સર્પ ઉતારવાનું ન હોય, અમારે ગોવાને શ્રી ઠાકોરજી બેઠો કરી દેશે. સૌ સમાજ સવીરાબાઈની વાતની હાંસી ઉડાવે છે, પણ હંમેશા શ્રદ્ધાનું ફળ અનેરું હોય છે. સવીરાબાઈ કહે, ભાઈ, હરજી બાપાને ઝાંઝરિયાથી બોલાઈ આવો. માણસ દોડતો દોડતો ઝાંઝરિયા આવીને હરજી બાપાને વાત કરે છે. હરજી બાપા ભગવત સ્મરણ કરતા માણેકવાડા આવે છે. ગોવાબાઈની પરિસ્થિતિનું નિરીક્ષણ કરીને બોલે છે કે ઠાકોરજી રૂડું કરશે. ચરણામૃત ગોવાબાઈના મુખમાં પધરાવે છે અને શ્રી ઠાકોરજીના ચિત્રજી પાસે ધૂન ઉપાડે છે. શ્રી ગોપાલ કહો, શ્રી ગોપેન્દ્ર કહો, જમનેશ કહો, મહારાજ કહો, ચરણે ચિત્ત નિત્ય નિવાસ કરો, શ્રી ગોપેન્દ્ર કહો, ગોપાલ કહો. સૌ સમુદાય ધૂનમાં એકાગ્રતાથી મસ્ત રહે છે. ત્યાં ભગવદ ઈચ્છાએ ગોવાભાઈના પગનો અંગૂઠો હલ્યો. સૌને આશ્ચર્ય વચ્ચે ગોવાભાઈ ઊભા થઈને સૌને જય શ્રી ગોપાલ કર્યા ને જય ગોપાલ જય ગોપાલ કહે છે અને શ્રી ગોપાલાલની કૃપાથી સર્પનું ઝેર ઉતરી ગયું. હરજીબાપા કહે છે કે આ બધું ઠાકોરજીની કૃપાનું ફળ છે. હરજીબાપા પોતાનું જીવન ભગવત સ્મરણમાં ગાળતા, પોતે જ્યાં ખેલ મનોરથ મંડપ હોય ત્યાં જતા અને પોતે ઢાઢી થતા, ભાવાવેશમાં આવીને ઠાકોરજીના પદો ગાતા, પોતાનું જીવન વૈષ્ણવની સેવામાં ગાળતા. આજે પણ મારડિયા વૈષ્ણવમાં સેવાભાવી વિશેષ જોવા મળે છે. તેઓના વંશમાં વલ્લભભાઈ મારડિયા આજે પણ આપણી સૃષ્ટિમાં સેવા સતત કરે છે અને જીવન વિતાવે છે. તેમજ ગિરધરભાઈ પણ સેવાનું કાર્ય કરે છે. મારડિયા પરિવારમાં અનેક ભગવત ભક્તો સેવાનું કાર્ય કરે છે. આ હતા આપણા હરજી બાપા. ગોવાભાઈના પ્રસંગમાં હરજી બાપાનો ઉલ્લેખ જાજો નથી, પણ હરજી બાપાની વાર્તા આપણને આ વિશેષ મળી છે. તો અહીંયા હરજી બાપાનો ફોટો પણ આપેલો છે. તો આ નાની વાતની સાથે હું ફોટો અટેચ કરી દઈશ, જે ઓરિજિનલ ફોટો છે. અહીંયા બહુ જૂનો ફોટો છે એ પ્રમાણે. લેખક રસિકલાલ જોશી બામણ મુખિયાજી છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું.